For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
સુરતના કાપોદ્રા પોલીસ મથકમાં દેવી પૂજક સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. દેવી પૂજક સમાજના એક યુવાનની હત્યા કરવામાં આવી હતી. આ ઘટનામાં પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે, ત્યારે આરોપીને કડક સજા થાય તેવી માંગ સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કાપોદ્રામાં ધુળેટીના દિવસે મિત્રો સાથે જઈ રહેલા રાહુલ નામના ઈસમની હત્યા કરવામાં આવી હતી. બાઇક અથાડવા જેવી નજીવી બાબતે યુવાનની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ ઘટનામાં કાપોદ્રા પોલીસે એક કિશોર સહિત ત્રણની ધરપકડ કરી લીધી છે અને આરોપીઓ હાલ રિમાન્ડ હેઠળ છે. ત્યારે દેવી પૂજક સમાજના લોકો દ્વારા કાપોદ્રા પોલીસ મથક બહાર મોરચો માંડ્યો હતો અને સૂત્રોચ્ચાર કર્યા હતા. આ લોકોની માંગ છે કે આરોપીઓને કડક સજા કરવામાં આવે. હાલ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા મામલો થાળે પાડવામાં આવી રહ્યો છે.